પાટણના સિદ્ધપુર માં મુખ્યમંત્રી આવતીકાલે રિવરફ્રન્ટની કામગીરીનું કરશે નિરીક્ષણ. વીસ કરોડના ખર્ચે સિદ્ધપુર માં રિવરફ્રન્ટની થઈ રહી છે કામગીરી. સરસ્વતી નદી થશે પૂર્ણ જીવિત. રિવરફ્રન્ટ યોજના થકી સરસ્વતી નદી થશે પુનર્જીવિત. સી એમ ના આગમન પહેલા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે કર્યું સ્થળ નિરીક્ષણ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાણવા માટે સરસ્વતી નદી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. કેબિનેટ મંત્રીએ અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા. સી એમના આગમન પહેલા એસપી અને સીએમ સિક્યુરિટી કોન્વે સાથે સ્થળ સ્થિતિનું કર્યું નિરીક્ષણ. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.
આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતના વિકાસની ચિંતા કરતા હોય છે. ચિંતાના ભાગરૂપે આપણા સરસ્વતી નદીમાં સરસ્વતીમાં ફરીથી અહીંયા આગળ વરસાદનું પાણી, ધરોઈનું પાણી, નર્મદાનું પાણી, દરેક પ્રકારના પાણી આવી શકે એ બાબતની વ્યવસ્થા આદરણીય મુખ્યમંત્રીશ્રીએ કરી છે. એના ભાગરૂપે જે કામ થઈ રહ્યું છે એનું નિરીક્ષણ માટે અને પોઝિટિવ સૂચનો આપવા માટે આદરણીય મુખ્યમંત્રી અહીં આગળ આવવાના છે. ત્યારે અમને આનંદ એ વાતનો છે કે માત્ર કામ મંજૂર કરાવીને નહીં, પણ કામની પ્રગતિ પણ સખત મુખ્યમંત્રી શ્રી નિરીક્ષણ કરતા હોય છે. આપણે એમને જેટલા સિદ્ધપુર વતી ધન્યવાદ આપીએ એટલા ઓછા છે.